નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા વિધવા અને વૃદ્ધ મહિલાઓને એકત્રીસ ડિસેમ્બરના દિવસે કમાટીબાગ ખાતે ગાર્ડનમાં પિકનિકનું આયોજન કરવામાં આવ્યું.
વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધવા અને વૃદ્ધ મહિલાઓને એકત્રીસ ડિસેમ્બરના દિવસે બપોરે અગિયાર કલાકે કમાટીબાગ ખાતે ગાર્ડનમાં પિકનિકનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જમવાની વ્યવસ્થા અને લાવવા લઈ જવા માટે બસની સુવિધાઓ સાથે તમામ મહિલાઓને મેડિકલ ચેકઅપ સેવા પૂરી પાડવામાં આવી છે. તમામ વિધવા બહેનોને અને વૃદ્ધ મહિલાઓને સાડી ભેટ આપીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવાના છીએ. આ ઉજવણી દર વર્ષે કેમ ગબ્બર દ્વારા કરવામાં આવે છે. સમાજમાં એક જાગૃતતા આવે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવે છે. સમાજના દરેક લોકોને આપણે સાથે રાખીને કોઈ પણ ઉજવણી કરવી જોઈએ, સાથે લોકોના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારે ટીમ ગબ્બરના સદસ્યો સ્લમ વિસ્તારમાં રહેતી ઘરડા વિધવા બાને સાથે ઉજવણી કરીને ધન્યતા અનુભવતા હોય છે. આ કાર્યક્રમમાં અનેક લોકોનો સાથ સહકાર રહે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.